તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં ઓક્સિજન પાર્ક બનાવવામાં આવ્યા છે, તળાવો તૈયાર કરવામાં આવ્યા છે. ત્યારે ઓક્સિજન પાર્ક અને તળાવની પરિસ્થિતિ અતિ ગંભીર હોવાનો આક્ષેપ વિપક્ષ દ્વારા સામાન્ય સભામાં કરવામાં આવ્યો હતો. તળાવમાં પાણી નથી, ઓક્સિજન પાર્કમાં ચાલવાની વ્યવસ્થા નથી, ફૂટપાથ તૂટેલી છે અને ઓક્સિજન પાર્કમાં ગોબર જ દેખાઈ રહ્યું છે. ત્યારે પક્ષ અને વિપક્ષ બંને આમને સામને આવી ગયા હતા. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના રિક્રિએશનલ કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીએ નિવેદન આપ્યું હતું કે વિપક્ષ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે બાબતે વિભાગનું ધ્યાન દોરવામાં આવ્યું છે. ત્યારે વિપક્ષ દ્વારા કરવામાં આવેલા આક્ષેપોને ખોટા પણ ગણાવ્યા હતા.
गया था कि हमारा बजट उस प्रकार का है, यदि कोई अहमदाबाद शहर की जनता डिप्रेशन में आ जाए तो हमने जो पार्क बनाए हैं, हमने जो फूलों के पार्क बनाए हैं, जो ऑक्सीजन पार्क बनाए हैं और जो लेक है, वहां पर जाकर इंसान अहमदाबाद शहर का वो अपनी डिप्रेशन को दूर कर सकता है। लेकिन बहुत बड़ी शर्मनाक बात तो ये और वास्तविकता ये है कि अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन द्वारा उन्नीस ऑक्सीजन पार्क दो हज़ार उन्नीस से लेकर अभी तक बनाए गए, लेकिन कल उसकी सभी पार्कों का इंस्पेक्शन किया गया तो उन्नीस में से ग्यारह पार्क ऐसे थे जहां पर जाने लायक जगह नहीं थी, वहां पर जंगल, झाड़ों के नाम पर जंगल बना दिया गया था, फुटपाथ चलने लायक नहीं थी। ऑक्सीजन पार्क में तालाब छोटे छोटे बनाए गए लेकिन तालाब में एक बूंद पानी नहीं था। और सबसे बड़ी बात तो यह है कि भारतीय जनता पार्टी के राज में ऑक्सीजन पार्क में गोबर सूख रहे थे।
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બગીચા ખાતું એ ઓક્સિજન પાર્ક ડેવલપ કરવાની વિસ્તારમાં ખૂબ આગળ વધી રહ્યું છે. વર્તમાનની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓગણીસ ઓક્સિજન પાર્ક એ નવા ડેવલપ કરેલા છે અને નવા આ વખતના બજેટમાં પણ નવા ઓક્સિજન પાર્ક બનાવવાનું આયોજન કર્યું છે, જેના કારણે અમદાવાદના નાગરિકોને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળી રહે. વિપક્ષ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ સદંતર પાયા વિહોણા છે. એ ઉક્તિ પાર્ક હોય, નારણપુરા હોય કે નવા વાડજના ઓક્સિજન પાર્ક હોય, અત્યારે જ સંબંધિત વિભાગની અંદર વાત કરી અને એના ફોટોઝ મંગાવવામાં આવ્યા છે. આ બધી જ જગ્યા ઉપર નાગરિકો ખૂબ મોટા પ્રમાણમાં સવારથી સાંજ સુધી ચાલવા માટે આવે છે, આનો લાભ લે છે અને એ લોકો એમના વખાણ પણ કરે છે.
તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં ટેક્સ કલેક્શનની કામગીરી શરૂ કરવામાં આવી છે. જ્યારે ગત સ્ટેન્ડિંગ કમિટીમાં જૂના વર્ષના બાકીના ટેક્સ રિબેટ આપવાની જાહેર જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ટેક્સની કામગીરી દરમિયાન અમદાવાદના એસજી હાઈવે પર આવેલ પેલેડિયમ મોલ અને ટીઆરપી મોલને પ્રોફેશનલ ટેક્સ મામલે નોટિસ આપવામાં આવી છે. એસજી હાઈવે પરના પેલેડિયમ મોલમાં એકસો એંસી કર્મચારીઓને નોટિસ આપવામાં આવી છે.
कि रेवेन्यू कमेटी के चेयरमैन ने एक प्रेस की और ये कहा कि पैलेडियम और टीआरपी मॉल, जो कि गुजरात के सबसे बड़े मॉल है, जो सिर्फ सेल्फ का टैक्स दे रहे हैं, जबकि उन मॉल में आठ सौ से अधिक दुकानें हैं, जो भाड़वात रेंट का टैक्स जिन्हें देना चाहिए था वो सेल्फ के नाम पे टैक्स दे रहे हैं।
ડીવાયએમસીને, વિભાગના ડીવાયએમસીને મેં સૂચના આપી કે આ માહિતી તમે દુરસ્ત કરો અને જે તે ઝોનના વિભાગના અધિકારી પાસે કારણદર્શક નોટિસ કરી અને એની પાસે જવાબ માંગો. જવાબના અંતે જ્યારે એવું કહેવામાં આવ્યું છે કે પેલેડિયમમાં અમે બધાએ અધર્સના નામે ટેક્સનું બિલિંગ કરેલું છે અને એક જે પાર્કિંગ છે એ પાર્કિંગ સેલ્ફ પે પાર્કિંગ તરીકે લીધું છે. હવે કાયદામાં સેલ્ફ પાર્કિંગ જ્યારે પૈસા લેવાતા હોય ત્યારે એમાં અધર્સ થવું જોઈએ, એની ટેકનિકલ તપાસ અમે ચલાવી રહ્યા.